તો વાત કરીએ પાલીતાણાની, હજી પણ ક્ષત્રિયો સાથેની બેઠક કે ડેમેજ કંટ્રોલ કરવાની વાત હોય, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓએ કરી જ રહ્યા છે. વાત કરીએ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની કે જેમણે પાલીતાણામાં ક્ષત્રિય સમાજના કેટલાક લોકો સાથે બેઠક કરી છે. મિટિંગમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, તેમણે તેવી વાત પણ કરી છે. ગુજરાતની 25 બેઠકો પર બીજેપીનો વિજય થશે.
કામ કરનારા ક્ષત્રિય ભાઈઓની મિટિંગમાં હું આવ્યો છું. બધાએ ખૂબ રિસ્પોન્સ આપ્યો છે અને સાથે મળીને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું સંઘર્ષ કે ઘર્ષણ ન થાય એ સંયમ સાથે ચૂંટણીમાં સૌ ભારતીય જનતા પાર્ટીને માત્ર ભાવનગરમાં જ નહીં, માત્ર રાજકોટમાં જ નહીં, પરંતુ હવે તો 25 જ રહી છે. એક તો અમને બિનહરીફ મળી છે. 25એ 25 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે.
ભાવના સાથે જોડાયેલો ક્ષત્રિય સમાજ છે અને આ ક્ષત્રિય સમાજ વર્ષોથી 80% મત ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને જે ક્ષત્રિયો યોગદાન આપ્યું છે, બલિદાન આપ્યું છે, એ જ વિચાર સાથે જ્યારે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા હોય, રાષ્ટ્રીય ભાવના સાથે, દેશની સુરક્ષા સાથે આગળ વધતા હોય, ત્યારે ક્ષત્રિય સમાજના આ યુવાનોને બધાને બોલાવી અને ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં મતદાન થાય. હિન્દુ રાષ્ટ્ર ભારત જ્યારે બની રહ્યું હોય તો એમાં ક્ષત્રિય સમાજ ક્યાંય પાછળ ન રહે અને જે પ્રવાહ છે એમાં જોડાઈ રહે એ કાર્ય કરવા માટેની આ મિટિંગ રાખવામાં આવેલ હતી.